નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું કિમ એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી પ્રમોદભાઈ કનૈયાલાલ દેસાઈ વિદ્યાલય, જે કિમ ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, કિમ એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી પી કે દેસાઈ વિદ્યાલય પ્રાઇમરી વિભાગ ગુજરાતી માધ્યમ માટે નીચે મુજબની યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોની જરૂરિયાત માટેની જાહેરાત તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ આવેલી છે મિત્રો. અંગ્રેજી માટે એક જગ્યા છે, બીએ એમએ બીએડ. ગુજરાતી માટે બીએ એમએ બીએડ, સંસ્કૃત માટે બીએ એમએ બીએડ, હિન્દી માટે બીએ એમએ બીએડ કરેલ હોય તેવા ઉમેદવારો માટે. ગણિત માટે એક જગ્યા છે મિત્રો, બીએસસી એમએસસી બીએડ કરેલ હોય. અ, વિજ્ઞાન માટે બીએસસી એમએસસી બીએડ માટે તેમજ કોમ્પ્યુટર શિક્ષક માટેની એક જગ્યા છે, બીસીએ એમસીએ પીજીડીસીએ કરેલ હોય તેમજ ક્લર્ક માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં સ્નાતક તેમજ કોમ્પ્યુટરના ઓનલાઈન કામગીરીના જાણકાર હોય તેવા ઉમેદવારોએ અરજી કરી શકશે. અરજદારોએ પાસ કરેલ પરીક્ષાની માર્કશીટની પ્રમાણિત નકલો સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન સાતમાં ઉપરોક્ત ઈમેલ અથવા તો રજિસ્ટર પોસ્ટ એડીથી નીચેના સરનામે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, અહીંયા અરજી મોકલવા માટેનું સરનામું આપેલું છે: Kim Education Society, Station Road, Kim પશ્ચિમ, ઓગણચાલીસ એકતાલીસ દસ પિનકોડ છે, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. એ ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો. તમે ઈમેલ એડ્રેસ પર પણ તમારું રિઝ્યુમ, બાયોડેટા, ડોક્યુમેન્ટ મોકલી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ શિક્ષકો માટેની ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.